સવારે 7 વાગે આપણી એનડીઆરએફ એસડીઆરએફની ટીમ મારફતે ફરી વખત રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. લગભગ આપણે 7:30 આસપાસ પહેલી ડેડ બોડી રિકવર કરેલી હતી, ત્યાર પછી તબક્કાવાર આપણને બીજી ડેડ બોડી રિકવર થઈ છે. અત્યાર સુધીમાં 3 ડેડ બોડી આપણને સવારથી મળી છે. આ ડેડ બોડીનું ઇન્ક્વેસ્ટ અને પીએમની પ્રક્રિયા એક તરફ ચાલુ છે. આઈડેન્ટિફિકેશન એ પૈકી 2 ડેડ બોડીનું થયું છે, એક બોડી જસ્ટ હમણાં મળી છે. મિસિંગ પર્સન પૈકીના જ આ 2 વ્યક્તિઓ છે. એટલે આપણને કુલ અત્યાર સુધીમાં જે ડેડ બોડી જે 6 મિસિંગ હતા એ પૈકીના આપણને 2 મળ્યા છે અને એકનું આઈડેન્ટિફિકેશનની પ્રક્રિયા ચાલુ છે. સાથોસાથ આપના મારફતે એક અપીલ પણ કરીશ કે કોઈ પરિવારજનો, કોઈ સંબંધીઓનો, કોઈ વ્યક્તિનો આ વિસ્તારમાં રહેતા હોય અથવા તો પાસ થયેલા હોય એવા વ્યક્તિમાંથી મિસિંગ હોય તો એમની ઇન્ફોર્મેશન પણ આપે. વાસ્તવમાં નીચેના ભાગમાં એક કાર છે, જે નાની કાર છે, અલ્ટો અથવા વેગનાર હોઈ શકે છે, જે કીચડની અંદર ખૂપેલી છે, જે ઓલમોસ્ટ 3 મીટરની અંદરના ભાગે ડેપ્થમાં છે. એટલે એમને આપણે એમના સુધી આપણી અંડર વોટર આરઓ મારફતે, આપણી સ્કૂબા અને ડીપ ડાઇવિંગ મારફતે પ્રયત્નો કરીએ છીએ આઈડેન્ટિફિકેશનનું, પણ આજુબાજુમાં કીચડથી ઘેરાયેલી છે એટલે એમને કાઢીને એમનું ચકાસવું થોડું ડિફિકલ્ટ છે. પ્રયત્નો આપણા ચાલુ છે, પણ એમની ડિટેલ્સ અથવા સગા સંબંધીઓ મારફતે માહિતી મળશે તો આપણે એના રેસ્ક્યુ ઓપરેશનને થોડું સહજતાથી કરી શકીશું.